દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
જક્ષીજી જાગી હોઈ ગયા. એ જક્ષીજી,
હા ભીખાજી, આવો આવો.
જાગો હોઈ ગયા.
ના ના, આટલા વહેલા ચોથી હુઈ જાય.
તો ચાલ હવે હમણાં આવતા ના હેતરમાં.
હવે આ તમને ખબર તો છે કે આ બે દાડાથી મહિને કોરું કાઢી લો, કોઈક વાવેતર કરીએ કે.
ત્યાં હું જોતા હતા પેલું?
સમાચાર જોતા હતા.
હવે હા ના,
આ વરસાદ ના આવે એના સમાચાર જોતા હતા. લ્યો આ પોણી પોણી પીવો, પછી વાતો કરીએ.
કને રાખો હું તમે.
ઓ કીધું ભાઈ હુઈ જાય તો ભાઈ પોણી કને રાખવું પડે કે.
એવું એમ?
વાહ, આ તમને ચોથી નવરાઈ મળી અત્યારે?
આમાં ચાલવા આવ્યું.
શેના સમાચાર?
પાણી તો પીવા દે યાર.
તમે બે ત્રણ દાડે વટો માર્યો.
ઉવ્વ ઉવ્વ.
અને પેલા હું સમાચાર હતા કો?
એ તો બાજુના ગામમાં ચોરી થઈ.
હવે ભીખાજી, ચોરીઓ એવી બધી થતી છે, તમને ખબર હે કે આપણા આટલા વર્ષથી ક્ષેત્રોમાં બધી વસ્તુ પડી, કદી કોઈ હળી ગયું હોય ચોરાણું?
હવે બે બાઈક અને એક ટ્રેક્ટર લઈ ગયા.
ના ના, લઈ કોઈ ન લઈ જાય એવું તો.
અમે હોમાં તો હોભળ્યા એટલે તમે કહેવા આવ્યા.
એટલે તમને એવું લાગે કે આ તો કોકની વાત ખાલી એમણે હેડતી કરી છે ભાઈ.
હવે આ તો ઘરે જિંદગી મોની તો ના. એ સાચું કહું યાર.
એટલે ભીખાજી, આ કેટલા વર્ષથી આ બાઇક ના ટ્રેક્ટર જોયું હોય પડ્યું પડ્યું હળી હજુ કોઈ હલાવી છે?
એટલે તમે કહેવા આવ્યા હો કે તમારા સાધન બહાર પડે, અમારે તમે અહીંયા કને.
ના ના, આપણે તો માલિકની મહેરબાની એ કદી કોઈ દાડી કોઈ લઈ ના ગયું ભાવ.
માલિક તો હુર્યા રહે ને બાયક વાટી થાય.
ના ના ભીખાજી, એવું કોઈ ના કોઈને લઈ જાય.
હવે હાલ તમને ખબર છે વરસાદ એવો પડે ને એટલે વસ્તી બધી ઘરમાં હુરે અને આ બાઇક તો બહારથી ચોરી થઈ જાય.
કદી જ કોઈ વસ્તુ હળી જેવું ચોરણ હવે થોડું બાઇક લઈ જાય કોઈ.
એ જમાના જ્યાં તક છે હું વાત કરો, હવે તો જતો રહી.
હેડો તો એના કિસ્મત હોય તો એ લઈ જા. બોલો, બીજી બધી શાંતિ?
બસ શાંતિ હાલ તો.
અને આ વાત મારા આગળ કરી કરી બીજે કોઈ કરતા ના પાહો ગા ચોરી વાળી.
આ માનવું હોય તો મોન, ના માનવું કોઈ, અમે જે હતું એ તમને કીધું.
આ તો વળી શું હોય ખબર છે, હાલ તો કોઈક ખેતરમાં જાતું હોય ને ચોર ચોર કરી એને કોઈક કૂટી નોખે બચારાને.
હા, ના માનવું કોઈ એને પણ કોઈ વાવે તો બીજું કર્યું કે ન કર્યું?
હવે વાવેતર તો હવે ચાલુ કર્યું, આ મેં રહી ગયું હતી.
બાજરી બીજી લીધી?
હવે બાજરી તો બે ત્રણ બોરી લીધી, વધારે ચોઈ લી યાર, મેને લેવા જ નથી દીધી ભાઈ.
અને એ પા ધોઈ ધોઈને લીધી છે.
અરે તમે જુઓ તો બાજરીઓ તો એમની પડ્યા રહ્યા તો એને બાજરી આવે તો એવડી એવડી બાજરી થઈ જતી.
જવા જેવું થઈ ગયું.
જવારી જબ્બર, આ કોકના લગન વાત તો એને જવારી જ લઈ જતો આપણે.
એવું? અને મગફળી?
મગફળી તો કોઈ માપની વાવી હતી.
તે લઈ લીધી?
હવે મગફળી થોડી વહેલી લીધી હતી.
મારે તો પલળી રહ્યું બધું શાક.
પલળી હતી.
નુકસાનમાં આવ્યો હું તો ઉણના વારમાં.
એ કોઈ તમે છો ને મને લાગે કોઈ ઊંઝા ને ઊંઝા રહ્યા ને એટલે નકા વેળા ઉઠ્યા હોત તો આટલી કઈ પટી ગયું હોત.
એટલે આપણે વહેલા ઉઠો તો કાચું લઈ લઈએ.
તો થોડું ના ચોમાન સિઝનમાં તો કાચું પાછું લઈ લેવાનું ભાવ.
એમાં મેં વહેલો આવ્યો હું તો.
મેં તો હવે એ તો ભગવાનના હાથમાં છે, એનો ટાઈમ થાય એટલે તો આવી જ જાય. એ તો
તમે હું કરશો કે હવે બીજો હરાવ આવવાનું ચાલુ કરીએ અમે.
એ તો હડે હડે મેં આવશે તો આપડું કોઈ ખારું થાય. એક ફેરો જ બગડ્યું આપડે ચો પછી પોણી વગર જાવ.
હેડો બેહો તો ના ના, ખબર રાખજો તાણે.
અરે અમારે તો કોઈ વાંધો ના ભીખાજી, તમારે ખબર રાખજો પા.
હું તો મારે હરીમ જ મેકું, હું લઈ જાય.
ના ના વાંધો નહીં, આપણે તો બધું બહાર જ પડે ને, આપણે વારીમાં જ ઉરીએ છીએ.
હા ના ના, હું તમને એટલું કહેવા આવ્યો હતો.
એ આવજો તાન, અને તમે સંભાળી લેજો, તમને કોઈ ઉપાડી ન જાય.
હા, આમાં તો અમે કોઈ નહીં ઉભા, તમે અમે માનતા ના, તમે વ્યવહાર રાખજો.
એ હાર તાન. હા, ભીખો આવ્યો તો મારે કઈ ગયો ને વેમ પહેરી યાદ તો કે તો આજ તો હોય ને અડધો ઊંઘું ને અડધો જાગતો રહું, પાય ફોર્મ જ તાકી રહું. કદાચ ભીખોએ વાત કરી હાથી નીકળે તો પછી સાચું ખોટું પણ વેમ ગલાઈને જોઈએ, આ તો જાગતું રહેવું પડશે. ઓય જ ઉરું આ તો હરીમય ન થવું. આ બાઈક કદાચ કે આ ટ્રેક્ટર ને કદાચ કોઈક લઈ જા ને તો લોચો પડશે. ને ભીખો વાળી કહે કે આ જો હું તમને કહેતો ને વાત ના માની એટલે આ તોય જ હુરવા જો, તોય જઈને હુરવું ન.
બધું મોડું થઈ ગયું ને.
એટલે તો જઈને આવા બે જણા હંપ થઈને
મોહણોમાં જતા, મોહણોમાં જતા ન જતા, તારો બા મફળી બાબા જતા તાણે તો પેલો ટ્રેક્ટર વાળા મોડું કર્યું તું કે એટલે
તે મય મને ડટાઈ જાવ ને તારે રત્ના એવું એમ.
એને ઓર્ડર જતા હતા કે એટલે?
એટલે બે પાર્ટનરમાં વાય હું.
ના ના, હું તો બાજુ લેટર પછરી કરતો હતો.
હા,
હવાર વારો હવાર 4 વાગે પાવર આવે હે.
હવે ઘેર રહો, ઘેર પડ્યા રહો. અને તમને બીજી કોઈ ખબર?
હા.
આ બાજુના ગામમાં ચોરી થઈ, બે એક ટ્રેક્ટર ને બે બાયક ચોરાઈ ગયો.
છો. ઓહો,
સમાચાર એટલે હું પેલા જક્ષીજી સમાચાર આવે તો એ બાર બાર સાધન પડે ને એ ભાઈ ઘરમાં આગા ખૂણે હુઈ જાય.
એ જક્ષીન તો હોકા લઈ જાતો, અમે એને મનનો પાપી સજ.
અરે એ તો આપી હે, પણ હું તમને કીધું આ તો જાતો તો ઘેર, હવે કઈ નહીં એમ કે આવાજ હતો.
અમાર ઘેર તો હું સજ, અમાર બેન લઈ જાય તાણે
એટલે
આમાં તો સાધન તો સજ ને, એક સાયકલ છે ખાલી.
તાણે પછી
એ કોઈક લઈએ લઈ જાય.
ના, એ તો ભંગાર જેવી છે, હું લઈ જઈને કરશે એને.
ટાયરમાં ટ્યુબ ના આવે, બેહવા સીટ ના, હું લઈ જાય રે તાણે પછી.
એવું હો. એટલે ભંગારી તો ભંગારમાં હલવાઈ લઈ જાય, પણ હું કહું કોઈ બી વસ્તુ બહાર બહાર પડી હોય ને તો ઉપાડી જાય રાતના.
હા,
હાલ તો
તમે ખબર રાખી, તમે બહાર નથી પડ્યા રે, તમને ચોક લઈ જાવ પરા.
હું તો મારા બાઈક તો વહરી મેકું.
તમે તમારી ખબર રાખજો, બાઇક ના હાથી હતી
ભરતજી, આ તો મને મને તમે ખબર રાખજો.
ના, આપડે તો કોઈ સજ ન, એક સાયકલ છે બેના ભાગમાં.
એવું હ. તમે તો બે પાર્ટનરમાં જ બધી જે તે વસ્તુ કરો હો.
અમે બે પાર્ટનર, અમે ભાઈ જેવા રહીએ જ છીએ.
તાણે પછી જીગરી છીએ અમે બે.
હારું હેડો જો.
હેડો.
એ હારડ.
આયા પેલા જક્ષીડા જેવા જ છે. એ જક્ષીડો એના મને કે આ બે ખબર ના બીજો કોઈક પાઇપો બાઇપો ઉપાડી છે હો લઈ જતા.
હા, કોક કાકો હુર્યા તો છે. બાઈક પડ્યું હું બાજુમાં. ઊંઘી ગયા હોય તો ચોરીનો મસ્ત મોકો થાય. ઓઠો ઓઠો જવા દે. ઊંઘી તો જાત છે, જબરજસ્ત મોકો થાય.
ભત્રીજા જો ઉઠી ગયા ને તો મોત આવ્યું છે તમારું.
આ ભીખોજી કહેતા એમાં તમને કેટલું સાચું લાગે કેજો.
હા, તું એ સમાજ એવું નક્કી કહેવાય.
હોય ને, હું તો એવું માનતો જ ને.
આ જો આ છે બિંદાસ હુર્યા ઓન જલસા હે.
તારા હોવાને મારા જેમ કોઈ ટેન્શન જ નહીં પડ્યા હજુ.
ક્યાં હુર્યા? એટલે હડો આપણે હુરિયા પર આ તો કેટલું મોડું થઈ ગયું.
લેડો આપણે હુરીએ પર હતા તો પર
દવા લઈ લો કાકો, શી થઈ ગઈ તમને?
ભત્રીજો ચો મોહણમ ગયો તો પૈસા થઈ રહ્યા ના બાજરી હું પણ એક તો ભરાવો તો ગંદમાં તો પૈસા ભેળા થોત. આ ચોમાની પલળી પલળી હવાઈથી ચાર તો માત્ર રખાઈ રખાઈ કરું, બહાર આવી જતી નહીં કે હુકાતી નહીં. કમાવા ગયા હી કે ચો ગયા હી, ઘેર તો અરે ઊભા જ રહેતા નહીં. કોઈ ધંધા જ રહ્યા હી એને તો.
કાકા, એ કાકા, આજ તો ખરેખર હે ને બચી ગયો આજ.
હા, તો હું થયું?
આજ તો ખરેખર બચી ગયો. એક જગ્યાએ ગયો તો હું ચોરી કરવા માટે.
ચોકણ ગયો તો તે કોઈ હા પડી બહુ લાગ્યું. હું તિજોરીમાં ગાલી દઉં તને હંતાડી દઉં હાલત પી જતી તાણા.
ના, ઓહા ઓહા નતું પડ્યું. એ કાકો પેલા હુર્યા હતા કે તે યાર ઈકણ જઈને બાજરી, આપણે બાજરી તો બાયક પડ્યું તું કે તે ને ઈકણ હું ચોરી કરવા ગયો ને તે અચુબાના ઊભા થઈ ગયા, તે હું અહીંથી નાઠો તાણે.
હા હા હા. અલ્યા પણ થોડું મોડો ના જો તું એ તો એટલો વહેલો હું કાંઈ ગયો હશી?
આ ખાસું મોડું તો થઈ ગયું.
હજી કરી તો હે તે કોઈ લાયો ન લાયો ચોરી કરી?
કોઈ લાવ્યો ને બીવા મથી હાજો તાજો આવ્યો હોય સારું કહેવાય એમ કો.
હા ના, ટેમસર ઘેર આવી ગયો સારું કર્યું. મને ચિંતા થતી હતી આટલી ગળા મૂકી ચો જો આવ્યો નહીં હજુ હજી.
બચી ગયો, બચી ગયો આજ તો ખરેખર
તો જ્યાં છો કોણ?
બચી ગયો ખરેખર કાકા. આજ તો જબ્બર બીચી બચી ગયો એમ.
અલ્યા તમે હું ચોરીઓ કરો? અમે ચોરીઓ કરતા ને અમારી જવાનીમાં વસ્તી ગરમ કેરીઓ પકાવતી ને તો અમે એના ઘરમાં ગોટલો ના રાખતા એવી ચોરીઓ કરતા અમે.
હવે કાકા તમે રહેવા દેજો, અત્યારે આવ્યો તો ખબર પડે બૈડો હુજવાડી નાખો પેલા.
અલ્યા તમને ચોરીઓના અનુભવ ના હોય તમે હેડજો ખાલી મારા હાથી ચીવ બાયક લાવવું તાર હેડ મારા હાથી હું હાલ તદ લબરબરાવ હેડજી તું.
કાકા તમે મારો બૈડો હુજવાડી નાખશો, હું નહીં આવવાથી.
અલ્યા ના ઉજવાડું, તમે મારી પદ્ધતિથી ચોરી કરો ને તો કોઈ દાડો ગૂંચવાય ના, કોઈ તમને ભાડાય ને એવી રીતના હું સિસ્ટમ બતાડું. હેડો તમે
કાકા તમારો અનુભવ હશે પણ મને બીક લાગે પાછી.
આવા બિહાર રહો તો કા હું આ બાજરી છે એ અવર ગજમાં ભરાવાની છે ને હું ખાવા પર ફૂંચી ફૂંચી
કાકા હું હાથી આવું પણ હું શેટો શેટો રહ્યો પાછો.
શેટર શેટર ના તો હું શીખવાડું કે નતાણી તો
હા, વાત તો સાચી. હવે તો અત્યારે તમે શીખવાડો છે રીતના ચોરી કરવાની છે, પણ માર નહીં ખવડાવો વગર.
હા હેડ તું મારા હાથી હેડજે. ના માર નહીં ખવડાવું, સાચું કહું તું હેડજે.
સાચું કહો, ખાજુમાં કાચી જોગન
અલ્યા તાર કાચીની જોગન, પણ હું તને માર નહીં ખવડાવું, તું હાલ હેડ મારા હાથી, હું હાલ શીખવાડું.
હેડો તા, હેડ જો, હેડો.
હેડ.
યા પેલા પેલા ઘેર હું જોતો
હા, આ ટ્રેક્ટર પડ્યું રે ગયા એટલે હેડજે હેડ.
ઈ જાવું, પણ હું મને બીક લાગે પાછી.
એટલે આ મોય શીખવાડું, તું હેડ ને હું કહું એમ કર ને, ક્યાં સવાની વાત
ઓય થઈને ઓય થઈને ઓય થઈને આવરા. યા ઈ મજ કોક હશે તો ખાઈ જા.
આવો હેડ ને તું
હા, તમે ઓમ થઈને આવરા.
ખાઈ દહન તો ઓછા મરશો તો પાર આવશે.
આ ટ્રેક્ટર પડ્યું, ટ્રેક્ટર લઈ જાવું.
તું કેડી ધકેલ, હું હાલ ચાલુ કરું. હેડ
બેઠા જો.
ધકેલ ધકેલ, કોઈ જોર શક નહીં, કોઈ જોર શક નહીં. આવું આવું કરે ને તો ચાલો ચાલુ કરો એમ.
એ કાકા, હાથ તમે મને યાર ખાવા વગર આલ્યું નહીં એટલે
હા, આખી જિંદગી ભૂસે મરી ગયો એવી વાતો મત કર તું હવે.
આજ મને ખાવા જ ના આલ્યું તમે બપોરે.
બપોરે આમ તો આડાવડા જમણવાર આમ નહીં જોયું, તને ખબર નહીં પડતી? તારા ટાઈમસર ખાવા આવવું પડે. અમે તને હોગવા આવીએ વાત કરી તું.
કાકા ઉતરજો, તમે ઉતરજો, ભાવ ઉતરજો, ભાવ ઉતરો.
તું ચાલુ કર પણ
ચાલુ ન કરવું,
તાણા.
ચાલુ ન કરવું. એક કામ કરો,
હા,
આ દુકાનમાં કોઈ હોય તો હું કરશો? દુકાનમાં તું પેલી કરશો? આ દુકાન પડી
ચાવી લેતા જાજી
એ તો મારા ભાનો હવે હગો નહીં થતો કઈ રે.
તો કોક પથરો બથરો મારી પાર મુચકે
પથરો મારશો તો ખખડાટ થાય, પેલા ઉઠી જાય હમણો.
ધકેલીને લઈ જાઓ.
ટાયર હોય તો ફૂટી ગયો, હું ધચલીને લઈ જાય.
તારો કરમ જ ફૂટી ગયેલો હે. જો જો લઈને આવજો. પેલું ટ્રેક્ટર એક તો ચાલુ થતું નહીં, એક બાજુ ઓનો ટાયર ફૂટી ગયો, આ હેડતું તાર લેવાનું. હું તો હું જોઈને જોતો હોય કણિયો
હું તો પેલું બાઇક જોઈને જો તમે આ ગાડો ઉપાડજો, ઉપાડજો, ઉપડે વાળું
તો તાણે બીજું બીજું મને શું કા વતાડી તું?
ઉપાડજો, તો પકડજો, પેલી સાઈડ પકડજો, પકડજો.
તો ઘણું ભારે હેલ્યા.
હું તો કીધું ઉપાડીને લઈ જાત, પણ આ તો નહીં ઉપડતી મારી બેટી.
એક કામ કરજે, ધક્કુ મારીને પલટીઓ ખવડાવતા ખવડાવતા લઈ જાવ લે.
હા, ખખડા ખખડા મત, પેલા ઉભા થયો તો હમણાં આપણો બૈડો લાલ કઈ નોખશી.
એ તો મરી ગયા એવા પડ્યા, કોઈ ઉભા થયું એવું લાગતું નહીં. જાજુ જીવી હોય લાગતા નહીં હોય રે તો
તમારી ઉંમર ના રીતે મરી ના જાગે.
શીખર ફેફસામાં તો પટી ગયેલો, મને તો આખે આખું આડ પિંજર દેખાય માં કોઈ છે ને.
હેડ પેલું બાયક, હેડ બાયક.
લે હટજો,
એ કાકા, એ કાકા, તો તમે નાશ નાશ કરો, પેલા જોવા દો કઈ રે જાગે કે ઊંઘી જાય.
ન તો જગાડીને કઈ લઈ જાય ન હોય તો.
યાર તમે કેવો મૂર્ખા જેવી વાતો કરો કાકા.
તાણા હજી તો એના મોઢા કન થઈને તારા શું જોવું હે? આપણે જે કરવા આયા એ કરવાની વાત કરી ને તું એ.
ના કાકા, જોવા દો પેલા.
આ ના જીવ, આ તો નહીં જીવ.
એટલે કાકા તમે શું બોલો હો?
આ હું કરું કેજે
જો જીવન મરી જવાની વાતો કરો, હમણાં ઊભો થઈ જા પેલો મરી ના જો જીવસ
હટજે. ચી હાર્યું બાઈક લેવાનું
આજુ આજુ લઈ જાય.
કોણજે?
એ કાકા, એટલે કાકા તમે ઉઠાડશો ને તમે માર ખવડાવશો. હું તો જતો રહું, મારે તો ચોરી નહીં કરવી.
અલ્યા ની માર ખવડાવું, તું હેડ, તું ખાલી ઉપર બેસી જા, હું ધક્કો મારું.
આવા એમ ન તમે મારી વાતો પર આવા ને આવા અનુભવ કર્યા તમે.
અલ્યા પણ જે કરવાનું એ ઝડપી કરવાનું. તું તો ઘડીકમાં દુકાન ઉપર આવ્યો, ટ્રેક્ટર ઉપર આવ્યો, શેવટ જતા બાઇક ઉપર આવ્યો, તો તારા વિચારીને આવવું પડે.
પણ
પેલા જોવા એટલે વગર ઠા બંધ જોવાની વસ્તુ.
હું તો મારી વાત સાંભળો તમે.
હા
હું તો બાયક માટે જ આવ્યો હતો એકણો, પણ તમે આવા અનુભવ કર્યા આખી જિંદગી. તમે કહો કે મારા કન કેટલાય અનુભવ છે, કેટલાય અનુભવ છે.
અલ્યા તું ખાલી બેસજે, હું ધક્કો મારું, તું લઈને હેડવાનું કરે હોય.
હેડવાન હાલ મારા હેડવાન પહેલા તો મને જોવા દો, બીજું કોઈ છે ને આજુબાજુ?
એક કામ કરજે, તું બાઇક લઈને જતો રહે, મોન મારીને પાર મેલું પર. તું તો બસ એના આવો હદ થઈ ગયો, મરવા દે કની ને.
જ્યાં એ મરશે પણ આપણો મારશે પકડશે તો હું એમ કહું.
તું લઈને હેડ, હું તાચી
કાકા લોક છે,
લોકો તો મિલતા ગયેલા ટાયરમાં લાટ જુદું કરી નાખ્યું તાર.
હું તોડી નાખું લોક? હા તો ફટાફટ
લે
અરે એ સોમાજી, સોમાજી,
દોડો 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 જલ્દી કાકા, બાઈક મૂકો, બાઈક મૂકો, ના હોય તો બાઈક. કાકા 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 જલ્દી, કાકા જલ્દી, કાકા જલ્દી પકડો પકડો.
સોમાજી, એ સોમાજી.
લે હા, શું થયું લ્યા?
અલે કોણ છે?
અલ્યા જુઓ કે રાતના હું હુર્યો તો ના મારા બાઈક લઈને નાઠારા બહાર.
હા
હું તો એમ જ કહું કે બરાબર ના કૂટો કદી જિંદગીમાં આવે કણ ચડ્યું ના આપણા ઘેર.
આ ચોરી કરવા આયા હતા.
વાહ.
કાકા કાકા તમારો અનુભવ, કાકા તમારો અનુભવ.
મારો દે.
અરે મને માર્યો.
અલ્યા સોમાજી, અંધારાને દેખાણું ના કોઈ પકડી મારો.
અલ્યા અનુભવ જો તેલ લેવા તું હેડવાનું કરે હવે.
કાકા ના હોય જલ્દી.
અલ્યા જાય છોડાઈને જાય લે.
કાકા મને છોડાવો લ્યા, કાકા છોડાવો.
મારા બેટા નાહી ગયા ને કાં તો ભાજી ન હોત.
આ તો સારું કર્યું તાકડે તમે ઉઠી ગયા ને કે મને બાજી નખો. અને આ ભીખાજીની જો વાત હું મોની હોત ને વહેલા, અને આપણે બધા બેઠા હોત ચોક તો વહેલા પકડીને કૂટોત.
મને કહેતા હતા ભીખોજી, પણ અમે બે ના બન્યું.
અમે હમણાં મોડા આયા, તમારે કન થઈને હેડ્યા, કીધું આ તો હુર્યા હે.
અરે હું તો બાઈક ની ખબર રાખવા માટે બહાર રહ્યો, હું તો કેવો ઊંઘી ગયો હતો, ખાસું કકડાય તાણે હું ઉઠ્યો જ છું.
અને અમે આવીને તો હુર્યા પર સોમોજી બે જણા.
તાણ ભ
પણ આપણે મને એવું લાગે કે આ ભીખોજી કહેતા કે ચોર આવે એ વાત સાચી, પણ કોકની વાત માનવી પડે હો.
હા એ વાત સાચી.
ચલો તાને હવે હુઈ જાય ને જાગતા રહેજે ભાવ.
વાત સાચી હે. હા.
એ હા.
કાકા કાકા ઉભા કાકા, કાકા,
ઉભો થા, ઉભો થા.
આ તમારા અનુભવમાં તો દશા ભૂંડી થઈ.
અલ્યા હું અનુભવ આ તો હે ને તને પહેલથી તું જોઈ ને એ વખત જ બધું બાફીને આવ્યો, એ વખત લઈને આવ્યો રહો તો કોઈ ને છોત બોલ.
કાકા, મારા હવે દુખાવા થઈ ગયા, દુખાવા.
દુખાવા થયા હોય ને તો હવારમાં દવાખાના જાવ ને આવડું ઇન્જેક્શન આલ છે ને એટલે દુખાવા બધા ગાયબ થઈ જાય.
તમે તો બોલજો મત ખોટા. તમે તો અનુભવ અનુભવ કરીને તો મારા બૈડા લાલ કરી નખાયા.
એટલે પણ તું પેલા ગયો એ વખત લઈને ના આવી રહ્યો તાણે.
પણ તાન ચેડીથી શું કરવા બોલ્યા તા કે મારા હાથી હેડતું?
એટલે આ હું વળી શીખવાડવા લઈને જતો તો મને શું ખબર આવી રીતના બધા ભેળા થઈ જાય એમ તો.
અને પેલા બે જણા એ તો હતા જ ને, ચોથી આયા બે જણા?
એટલે આ તું વળી મેલા વચ્ચે ચોરી કરવા ગયો જેથી મલકમાંથી મોહણોમાંથી એ દાજી ના આવ્યા તો.
ના, એ બે જણા તો નતા, પેલા કાકો તો એકલા જ ઉર્યા હતા.
એકલા હોય તને બે જણા બીજા ચોથી આયા તાણે.
શિખર પેલા બે ડોહા ચોથી આયા મારા બેટા.
આ મને લાગે હે ને જોડે જોડે જ રહેતા હશે અને તરત ટોકો પાડીને તરત આવી ગયા પાછા.
પણ હવે તો હું હે ને હવે ખોટ ભૂલ્યો જિંદગીમાં, કોઈ દાડો તમારો પેલી આ વિશ્વાસ ના કરું કોઈ દાડો.
હારું હે, રાતના ચોરીઓ કરવા એમ જ જાય તાણ તું.
હવે હું એકલો જ હોય પણ તમારો વિશ્વાસ નહીં કરું કદી.
હારું હેડ મત લઈ જાજે મને આખી કોઈ દાડો હું ભૂસે મરી જઉં ચાલશે, તું તારું તારું કર ને.
આ દુખાવા દુખાવા થઈ ગયા મને હોય.
દુખાવા થઈ ગયા કહું એટલે હવાર દવાખાનામાં ઇન્જેક્શન આવડું આલ છે, હું બગા પાડી હવે રાતનું હેડ હવે.
હેડજો તમે મારા ઘેર લઈ જાજો પેલા તો બીજી વાત તો.
આ મારો બનાસકોઠો આ.